નમસ્કાર. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભુ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. નવા વર્ષમાં શનિ મહારાજ કોને શુભ રહેશે, કોને અશુભ રહેશે એ વિષય ઉપર આપણે થોડી વાતો ચાલુ કરી છે. અને શનિ મહારાજનું નામ આવે એટલે લગભગ મોટા ભાગના વ્યક્તિઓને કેટલીક વખત પરેશાની ઊભી થઈ જતી હોય છે, માનસિક પરેશાની. ભલે શનિ મહારાજ શુભ ફળ આપવાના હોય, પરંતુ અંદરથી એક ડરનો માહોલ ઊભો થઈ જાય છે કે હવે પનોતી ચાલુ થશે અને આપણાને ટેન્શનો નવા નવા આવશે, ચાહે તો આરોગ્યમાં હોય કે જો તે ધંધાકીય હોય કે જો તો કૌટુંબિક હોય, પરંતુ એક જાતનો ડરનો માહોલ ઉપસ્થિત થાય છે. અને શનિ મહારાજને રીઝવવા માટે શનિ મહારાજના મંદિરમાં કે હનુમાનજીના મંદિરમાં જતા થઈ જાય છે, લાઈન લગાવી દે છે દર્શન કરવા માટે, કંઈક એનું પૂજન અર્ચન કરવા માટે. પરંતુ મારે જણાવવું જોઈએ કે શનિ મહારાજથી ડરવાની કોઈ જરૂર નથી. શનિ મહારાજ ન્યાયના દેવ છે, ન્યાયના દેવ છે શનિ મહારાજ. શનિ મહારાજ કોઈનું પણ અહિત કરે નહીં, કર્મનું ફળ પ્રદાન કરાવે છે શનિ મહારાજ, ન્યાયના દેવ છે. જન્મકુંડલીની અંદર શનિ મહારાજ કેવી રીતે બિરાજમાન થયા છે, કઈ રાશિમાં બિરાજમાન થયા છે, કઈ દશા ચાલે છે, એ તમામ પાસાઓનો જન્મકુંડલીના અભ્યાસ કર્યા પછી જ આપણે આ બાબતના નિર્ણય કંઈ પણ કરવા જોઈએ કે શનિ મહારાજ બરાબર ફળ નથી આપવાના કે શુભ ફળ આપવાના છે. શનિ મહારાજથી ગભરાવાની જરૂર નથી, ડરવાની જરૂર નથી. શનિ મહારાજ બહુ દયાળુ છે, બહુ દયાળુ છે અને ન્યાયના દેવ છે. કોઈનું કંઈ પણ ખોટું કરે નહીં, અહિત કરે નહીં. આ એટલો સંપૂર્ણ વિશ્વાસ આપણે રાખવાની જરૂર છે. અને મારે કહેવું જોઈએ કે શનિની પનોતી ચાલુ થઈ જાય, કદાચ માની લો કે બરાબર નથી, અશુભ રહેવાની છે અને ચાલુ થઈ જાય, એટલે આપણે શનિ મહારાજના દર્શન કરવામાં લાઈન લગાડી દઈએ, તેલ ચડાવવામાં લાઈન લગાડી દઈએ, ફૂલ ચડાવવામાં લાઈન લગાડી દઈએ, હનુમાનજીની પાસે જતા થઈ જઈએ. ભલે આમ કોઈ દાડો ન જતા હોય પણ એ વખતે ચાલુ થઈ જાય. તો આ વસ્તુ કરવાથી શું શનિ મહારાજ જે કંઈક કર્મ કર્યા હશે ખોટા કંઈ પણ, તો આ બધું કરવાથી શનિ મહારાજ શું માફ કરી દેશે? આ તો એક જાતની લાંચ આપવી તમે અને એની પાસેથી તમે આ બધું શુભ કરાવવા માંગો છો, એવું નથી. શનિ મહારાજ તે ડરવાની જરૂર નથી. તેલ સિંદૂર જે કંઈ ફૂલ ચડાવજો, પૂજન અર્ચન પણ કરજો, પરંતુ ગભરાઈને ડરીને કંઈ કરશો નહીં. હનુમાન ચાલીસાના દર્શન કાયમ માટે કરો, બહુ સારું છે. હનુમાનજી તો દર્શન માટે તો કરવામાં કંઈ વાંધો નથી, રોજ કરજો, રોજ એનું નામ સ્મરણ કરજો. શનિ મહારાજના દર્શન કરજો, જ્યારે જ્યારે તક મળે ત્યારે પૂજન અર્ચન કરજો, પરંતુ આનાથી ગભરાઈને ડરીને તમે લાઈન લગાડીને ડરીને બધા કંઈ પૂજન અર્ચન કરો ને એનું ફળ શુભની આશા રાખો, એ મનમાંથી કાઢી નાખવાની જરૂર છે. શનિ મહારાજ ક્યારે શુભ ફળ આપે તેની વાતો કરશો. કોને શુભ આપવાના છે ફળ, કોને અશુભ આપવાના છે વિગતે જણાવીશું, પરંતુ મારે શનિ મહારાજ વિશે થોડીક આગળ વાતો તો કરવી જોઈએ કે શનિથી ગભરાવાની જરૂર નથી, ડરવાની જરૂર નથી. ન્યાયના દેવ છે, બહુ દયાળુ છે અને શનિ મહારાજ અશુભ ફળ આપે છે એ મગજમાંથી કાઢી નાખવાની જરૂર છે. શુભ ફળ પણ પ્રદાન શનિ મહારાજ ખૂબ સારું કરાવે છે. તો આ બધી વાતો છે, સ્વીકારજો, લાઈક કરજો, શેર કરજો, બીજાને જોવાની ભલામણ કરજો. Hashmukhlal Zaveriના સૌને નમસ્કાર. જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય.